અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી E S I C હોસ્પિટલમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોકે આ સમગ્ર પ્રક્રિયાને અંતે મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ E S I C હોસ્પિટલમાં આજરોજ સવારના સમયે અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને સૌપ્રથમ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દર્દીઓનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તેઓને અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આ સમગ્ર પ્રક્રિયા અંતે મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. અંકલેશ્વર વહીવટી તંત્ર દ્વારા હોસ્પિટલમાં આગ લાગે ત્યારે કરવામાં આવતી કામગીરીની તૈયારીના ભાગરૂપે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર વિભાગ અને હોસ્પિટલ પ્રશાસન કેટલું સજ્જ છે તે ચકાસવામાં આવ્યું હતું. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ તેમજ ફાયર ઓફિસર પ્રિતેશ પટેલ સહિતના અધિકારીઓ જોડાયા હતા અને સુરક્ષા તેમજ સલામતીના પગલાંની ચકાસણી કરી હતી.
અ, આજ રોજ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ સરકારશ્રીના અ, આદેશ મુજબ તથા ગાઈડલાઇન પ્રમાણે અમે E S I C hospital અંકલેશ્વર ખાતે અ, એક ફાયર ડ્રીલનું આયોજન કરેલ હતું, જેમાં અમે ત્રણ અલગ અલગ જગ્યાએથી એલટી પેનલ રૂમમાં ફાયરના લીધે જે ઇલેક્ટ્રિકલ કટ ઓફ થયું અને એના લીધે અ, અહીંના જે પેશન્ટ હતા એ લોકોને ઇવેક્યુએટ કરવાની જરૂર પડતી, એટલે એ પ્રમાણે અમે ત્રણ જેટલા પેશન્ટને ઇવેક્યુએટ કર્યા અને એમને એમ્બ્યુલન્સ થ્રુ રિફર કર્યા અન્ય હોસ- હોસ્પિટલમાં કે જ્યાં એમનું ટાઈઅપ હોય. બીજું, અમારી જે ફાયર થઈ હતી તો ત્યાં આગળ પોર્ટેબલ ફાયર એક્સટિંગ્વિશરથી ફાયર ફાઇટિંગ કરવામાં આવી, છતાં કુલિંગની જરૂર હોય, ફાયર સ્ટેશન ખાતે જાણ કરેલ હોય, અમારી અ, ટીમે તરત જ રિસ્પોન્ડ કરી અને આગને ખૂબ જ ટૂંક સમયમાં કંટ્રોલ કરી લીધેલ છે અને કોઈ હવે ઓલ ક્લિયર થઈ ગયેલું છે અને કોઈ તકલીફ નથી. સારી રીતે અમે ફાયર ડ્રીલ કમ્પ્લીટ કરી છે અને અમને પોલીસ સ્ટાફ તરફથી, નોટિફાઈડ એરિયા તરફ નોટિફાઈડ એરિયા ઓથોરિટી તરફથી ખૂબ જ સાથ સહકાર મળે છે, છતાં E S I C હોસ્પિટલના દરેક અ, સ્ટાફે અમને ખૂબ જ મદદ કરેલ છે આ ડ્રીલને સક્સેસફુલ રીતે પૂર્ણ કરવા માટે. જય હિન્દ.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઈએસઆઈ હોસ્પિટલમાં અ, ફાયરની મોકડ્રીલ રાખવામાં આવેલી હતી. આ મોકડ્રીલ થકી લોકોમાં વધુમાં વધુ જાગૃતિ રહે તે માટેનો આ પ્રયાસ રહેલ છે. અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઘણી ઇન્ડસ્ટ્રી આવેલ છે. અચાનક ગરમીનું તાપમાન વધવાથી અને રાસાયણિક પ્રક્રિયા થવાથી આગના બનાવો બનતા હોય છે, જેથી આવી મોકડ્રીલ કરવાથી લોકોમાં સતર્કતા આવે અને બચાવની કામગીરી સારી રીતે થાય એ માટેનો આ હેતુ રહેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આવી મોકડ્રીલ કરવાથી અ, કઈ રીતે બચી શકાય તેનું આ નિદર્શન કરવામાં આવેલ છે. અસ્તુ.